બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રિ ક્યારે છે અને સાથે મહાશિવરાત્રિ વિશેની ચર્ચા કરીશું, તો ધ્યાનથી વિડીયોને સાંભળશો. જીવ અને શિવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિ નામ અપાયું. આમ મહાશિવરાત્રિનો પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે. શિવરાત્રિ તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી શિવલિંગ પર બીલીપત્રો ચડાવી દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શંકરના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગપ્રસિદ્ધ છે. એમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પારધીની પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવાય છે. તે વાર્તા આપણી ચેનલમાં જોવા મળશે અને તે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ જોઈ શકાય છે, તો અવશ્ય આ વાર્તા સાંભળશો. શિવભક્તોમાં અદકેરું મહાત્મ્ય ધરાવતું આ મહાશિવરાત્રિ પર્વના આગમન વેળાએ મહાશિવરાત્રિનું રહસ્ય જોઈને તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે શ્રેષ્ઠતા અંગેનું વાકયુદ્ધ થતાં તે યુદ્ધને અટકાવવા માટે ભગવાન શંકર અગ્નિ મહાલિંગ તરીકે સ્થાપિત થયા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઉપર સુધી હોવાથી તેનો તાગ મળતો ન હતો. ભગવાન વિષ્ણુ પાતાળથી બ્રહ્માંડ સુધી ફરી વળ્યા, પરંતુ લિંગનો તાગ મળ્યો નહીં. જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા, પરંતુ તેનો તાગ મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યા કે તેમને લિંગનો તાગ મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માની શિક્ષા કરવા અગ્નિસ્તંભ લિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને જે પાંચમા મુખથી બ્રહ્મા અસત્ય બોલેલા તે મુખ કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીનું પૂજન કર્યું. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિ નામ અપાયું. આમ મહાશિવરાત્રિનું પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે. જીવ અને શિવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાન શંકર મહાપ્રલયકારી છે. બ્રહ્માંડના જીવોને સંકલન કરનારા છે. દુષ્ટ દુરાચારી વિદ્રોહીઓના મારક છે. સત્ય સંયમ સાત્વિકતાના ધારક છે. દૈત્ય સેનાના સંહારક છે. શંખ ડમરુ ત્રિશૂળ ધારક છે. ભૂતનાથ ભૈરવાદી રુદ્રોના પિતા અને સાધુ જોગીઓના સ્વામી અને ભક્તોના ઉપકારક છે. ભગવાન શંકરને અતિમાન કે અભિમાન મંજૂર નથી. તેત્રીસ કરોડ દેવતાઓને વશમાં કરનાર રાવણની ત્રણ ઈચ્છા પણ અભિમાનના કારણે જ ભગવાન શંકરે પૂરી ન કરી. વૈરાગ્ય શતકના રચયિતા ભર્તૃહરિની પણ પરીક્ષા લેવામાં ભગવાન શંકરે બાકી રાખ્યું ન હતું. રાજા ભર્તૃહરિ સર્વસ્વ ત્યાગીને ફકીર બન્યા, સંત બન્યા, એક પછી એક વસ્તુનો ત્યાગ કરતા ગયા, પરંતુ વૈરાગ્યનું અભિમાન જ્યાં સુધી રહ્યું ત્યાં સુધી ભગવાન શંકર દૂર જ રહ્યા. ભક્તને ભક્તિનું જ જ્યાં સુધી અભિમાન રહે ત્યાં સુધી ભગવાન શિવને ભક્તિ, પૂજા, ઉપાસના સ્વીકાર્ય બનતા નથી અને એ જ બ્રહ્માંડનો સર્વકાલીન યમ નિયમ છે. મહાશિવરાત્રિના પર્વના આ દિને પૃથ્વી પરના તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા મહાદેવ શિવ છે. માતા મહાલક્ષ્મીના અધિષ્ઠાતા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિએ શિવપૂજન આયુષ્યની સાથે ઐશ્વર્ય પણ આપે છે. જન્મના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિએ શિવપૂજનથી દૂર થાય છે. આ પર્વના દિને તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ સોમયજ્ઞનું ફળ આપે છે. આમ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અદકેરું મહાત્મ્ય ધરાવે છે. મહાશિવરાત્રિ ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્નનો દિવસ માનવામાં આવે છે. શિવપુરાણમાં એ પણ ઉલ્લેખ છે કે મહાશિવરાત્રિની રાત્રે જ ભગવાન શિવ પ્રગટ થયા હતા. મહાશિવરાત્રિ જ એ દિવસ છે જ્યારે ભગવાન શિવે સાગર મંથનમાંથી નીકળેલ ઝેર પીને સૃષ્ટિની રક્ષા કરી હતી. આ દિવસે જ ભગવાન શિવનું નામ નીલકંઠ પડ્યું હતું. શિવરાત્રિને જ્ઞાન પર્વ માનવામાં આવે છે. જે રીતે દિવાળી લક્ષ્મી પ્રાપ્તિનો યોગ બનાવે છે, એ જ રીતે મહાશિવરાત્રિ શક્તિના યોગ માટે મહત્વની છે. જય ભોલેનાથ. તો હવે જોઈશું બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રિ ક્યારે આવે છે. તો તેમની તારીખ છે આઠ માર્ચ બે હજાર ચોવીસ અને શુક્રવાર. તો મિત્રો, આ વિડીયોને દરેક વ્યક્તિમાં, સગા સંબંધી, મિત્ર વર્ગમાં શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને આવનારા સમયમાં તમારે કયા પ્રકારના વીડિયો જોવા છે તે બાબતની કોમેન્ટ અવશ્ય કરશો. Thank you.